જામનગર જિલ્લામાં ખિલખિલાટ રસીકરણ અભિયાન અંતર્ગત ઓરી રૂબેલા વેક્સિનેશનનું બે દિવસીય આયોજન કરાયું. રસીકરણથી વંચિત રહેલા નવ મહિનાથી પાંચ વર્ષ સુધીના ત્રણસો પચાસ બાળકોને રસી આપવામાં આવશે. ભારત સરકારે ઓરી, મિઝલ્સ અને રૂબેલા સામે લડવા વિશ્વના સૌથી મોટા ટીકાકરણ અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન અંતર્ગત રસીકરણથી વંચિત રહી ગયેલા અને બહાર ગામથી આવેલા બાળકોને આવરી લેવામાં આવે છે. નવ મહિનાથી પાંચ વર્ષ સુધીના બાળકોને એમઆર વન અને એમઆર ટુ રસી મૂકવામાં આવે છે, જેથી કરી બાળકોને ઓરી રૂબેલાનો ચેપ ન લાગે. એમઆર રસી બાળકો માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ રસીનો ઉપયોગ દોઢસોથી વધુ દેશોમાં થઈ રહ્યો છે. આ રસી આપવાથી બાળકોમાં બંને રોગ થવાની સંભાવના ખૂબ ઓછી રહે છે. પંદર માર્ચ અને સોળ માર્ચના રોજ જામનગર જિલ્લામાં ખિલખિલાટ રસીકરણ અભિયાન અંતર્ગત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બે દિવસ દરમિયાન બાળકોનું રસીકરણ કરવા માટે એકસો પાંચ સેશન રાખવામાં આવ્યા હતા અને ત્રણસો પચાસ જેટલા બાળકોનું રસીકરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત છેવાડાના વિસ્તારમાં મોબાઈલ વાન મારફતે રસીકરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ વધારવા, વંચિત બાળકોનું રસીકરણ કરવામાં આવે તે પ્રકારે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.